તમે વારંવાર પ્રજાને સમજાવો, કારણ કે પ્રજા સમજે છે. પણ આ ટાંકો કરો કે આ કોંગ્રેસને મજબૂત કરાવશો તો જ આ દેશ મજબૂત થશે. બાકી તમે આ છે ને વાતો બધી છોડી દો. જે સમયની અંદર કોંગ્રેસ પાસે આવક નથી તો આ દેશ ધમધમાટ ધમધમતો હતો, અને અત્યારે તો સો ગણી આવક થઈ ગઈ જીએસટીની. ત્રણ લાખ કરોડની દર મહિને આવક છે અને ત્રણ ગણા ભાવ કરી નાખ્યા છે, તો તમારી પાસે કાંઈ નથી. ચડીઓ તમારી ઉતરી ગઈ છે. તમે વિચારો, તમારી ચડીઓ ઉતારી લીધી આ એને. આ બધા ખાવા આવ્યા છે, સત્તા ભોગવવા આવ્યા છે, દેશ માટે નથી. આ તમે જો તમારે આ દેશને સદ્ધર બનાવવો હશે તો તમારે કોંગ્રેસને મજબૂત બનાવવી જ પડશે. એના માટે તમારે કોઈ વિચાર કરવાનો નથી, સમજી લેજો. આવનારી પેઢીઓ તમને માફ નહીં કરે. આ તમને તમારા છોકરાઓને, તરી વર્ષના છોકરાને કોઈને ખબર જ નથી કોંગ્રેસે શું કર્યું. આ બધું કોંગ્રેસ બનાવી ગઈ હતી ને આ એને સત્તા જ ઠોકી છે. અત્યારે નવ હજાર કરોડના દેણાથી ગુજરાત આપ્યો હતો, સાડા ચાર લાખ કરોડના દેણામાં ગુજરાતને ઠોક્યો છે. અને વધારે વધારે આવક હોય તો ગુજરાતમાં છે. અત્યારે લૂંટ ચાલે છે, લૂંટ.
લૂંટ ચાલે.
અને એમાં કોઈક બાકી રહી ગયું તો સમ્રાટ મીટર લગાડ્યા. તમારે આઠસો નો બિલ આવતો તો હવે અઠ્યાવીસો નો આપવો જોઈએ.
હા હા હા, એનો વિરોધ કરવો પડે.
સમજી ગયા? એનો તમે વિરોધ કેમ નથી કરતા?
હા, વિરોધ કરવો.
અને તમારે બોલવો જ જોઈએ. આઠસો નો તમારે બિલ આવતો તો હવે અઠ્યાવીસો નો આવશે. તમારા કપડા કાઢી નાખશે, કપડા. અત્યારે આ તમારી બનાસ ડેરી ચાલે છે ને, એમાં ભયંકર લૂંટ ચાલી રહી છે. મહિને રોજ નેવું લાખ લીટર દૂધ આવે છે. તમે એની અંદર ઉતરો, કેમ મૂંગા થઈને બેઠા છો? તમે બોલવાના અધિકાર તમારી પાસે છે અને તમે બોલો. હવે વાત રહી એક જ કે અમારા શહેર પ્રમુખ તરીકે હાલે અમારે અશોકભાઈને આપણે સમજો કે હા હા કાર્યકારી પ્રમુખ બનાવ્યા, પણ આજથી.